સર્વ સેવા સંઘ દ્વારા mundra તાલુકાના 150 શિક્ષકોની ઘટ પૂર્તિ કરતા નિમણૂક પત્રો અપાયા. mundra તાલુકાના પ્રાગપર ચોકડી આશાપુરા ધામ ખાતે સર્વ સેવા સંઘ bhuj દ્વારા સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી mundra તાલુકાના 150 જેટલા શિક્ષકોની ઘટ પૂર્તિ કરતા માસિક 9,000ના માનદ વેતન સાથે નિમણૂક પત્રો અર્પણ કરાયા હતા. કચ્છના ગ્રામીણ ક્ષેત્રના શિક્ષણ ઉત્કર્ષ માટેના આ ઉમદા કાર્ય વેળાએ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, સર્વ સેવા સંઘના અધ્યક્ષ જીગરભાઈ છેડા, ગિરીશભાઈ છેડા, કિશોરસિંહ ચુડાસમા, રમેશભાઈ મહેશ્વરી, મહેન્દ્રભાઈ ગઢવી, મુકેશભાઈ ભટ્ટ, કિશોરસિંહ પરમાર, હરેન્દ્રસિંહ જાડેજા, પ્રેમજી ડુંગરિયા, રચનાબેન જોશી, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, અરવિંદભાઈ રૂડાણી, ડાયાલાલ ઉકાણી, શક્તિસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, વાલજીભાઈ ટાપરિયા, હિરેનભાઈ સાવલા, અશોકભાઈ ત્રિવેદી, ભાવેન્દ્રસિંહ જાડેજા, રામભાઈ ગઢવી, રવાભાઈ આહિર, પલકભાઈ ફુફલ, જિગ્નેશભાઈ હુંબલ, શંભુભાઈ આહિર, ભરતસિંહ જાડેજા, રતનભાઈ ગઢવી, પ્રકાશ પાટીદાર, કનૈયા ગઢવી, ધંભા રાહુલ સાવલા, ડાયાભાઈ પટેલ, જયરાજસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મૂળજીભાઈ ગઢવી અને આભાર વિધિ જીગરભાઈ છેડાએ કરી હતી.
મને ખૂબ આનંદ થાય છે કે આજે સરકાર સાથે સહભાગી થઈ અને અમારી સંસ્થા સર્વ સેવા સંઘ દ્વારા આજે mundra તાલુકામાં સરકારી શાળાઓમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક આ બધી જ શાળાઓમાં 150 શિક્ષકોની અમે નિમણૂક પત્ર આજે અહીં સૌને આપ્યા છે, મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી. અને અમારો એક લક્ષ્ય છે કે શિક્ષણનો સ્તર આ સરકારમાં ખૂબ સારો છે, પણ એ હજી વધુ કેમ સારો થાય એને ધ્યાનમાં રાખી અને સરકારશ્રીના સાથે સહભાગી થઈ અને આજે આપણે શિક્ષકોની નિમણૂકો કરી છે.
ખાસ તારાચંદભાઈનું મોટું યોગદાન હતું mandvi mundra પંથકમાં. દુકાળો હોય ત્યારે પણ તેઓ જીવદયાની પ્રવૃત્તિઓમાં હંમેશા અગ્રેસર રહેતા હતા. કેવી રીતે યાદ કરશો?
100% એમની પ્રેરણા અને એમના દિવ્ય આશીર્વાદથી જ અમે સર્વ સેવા સંઘ અને kutchi વિસા ઓસવાળ જૈન મહાજન દ્વારા કચ્છમાં સેવાકીય પ્રવૃત્તિઓ અને આફતને અવસરમાં કઈ રીતે પલટાવી શકીએ એ અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ. આજે અમને ખૂબ આનંદ છે, મારા પૂજ્ય પિતાશ્રીની આશીર્વાદથી આ એક ભગીરથ કાર્ય mundraમાં કરવા જઈ રહ્યા છીએ અને આવતીકાલથી બધા શિક્ષકો શાળાઓમાં જોડાઈ જશે અને પ્રથમ સત્ર માટે નિમણૂક કરી છે, એટલે પ્રથમ સત્ર પરીક્ષાનો છે, એટલે શિક્ષણ સ્તર ઊંચું આવે અને આપણું ભવિષ્ય, દેશનું ભવિષ્ય, વિદ્યાર્થીઓ એ આગળ વધે એના માટેના અમારા ઈમાનદારીપૂર્વકના પ્રયત્નો છે.
ખાસ જે સર્વ સેવા સંઘ છે એ સંસ્થા તમામ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર હોય છે. આ જે શિક્ષણનું કાર્ય છે એ સરકારનો આમાં રોલ હોય છે, પરંતુ સરકારે કાર્ય ન કરતા સંસ્થાએ કર્યું છે. અન્ય સંસ્થાઓ પણ આવું કાર્ય કરે એ માટે શું કહેશો?
પ્રથમ તો આપના માધ્યમથી હું સમગ્ર કચ્છની જનતાને એ વાતથી વિદિત કરું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે સ્પેશિયલ કચ્છમાં, સ્પેશિયલ કેસમાં kutch માટે 2500 શિક્ષકોના ઓર્ડર આપી દીધેલા છે. એની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગયેલી છે. એટલે શિક્ષકોની ઘટની જે બાબત છે એ 2થી 3 મહિનામાં નહિવત થશે. અને હું સંસ્થાઓને પણ વિનંતી કરું છું કે જે રીતે સરકાર સાથે આપણે સહભાગી થયા છીએ તો આ પણ એક સાચું સેવાનું કાર્ય છે. શિક્ષણ હોય, આરોગ્ય હોય, લોકોને લગતા પ્રશ્નોનું હલ કરવાનું એ સરકાર સાથે સંસ્થાઓની પણ જવાબદારી છે. એટલે આપણે સૌ સાથે મળી અને એમાં જોડાઈએ એવી વિનંતી કરું છું. સ્વાભાવિક છે, 9,000 રૂપિયા આપણે વેતન નક્કી કર્યું છે. પગાર કોઈ મહત્વની બાબત નથી, સેવા આપે છે શિક્ષકો અને 150 શિક્ષકોમાંથી એમાં 95% બહેનો છે. મહિલા સશક્તિકરણની વાત છે, એને પણ અહીંયા સાર્થક કરીએ છીએ. એટલે 2 મહિનાનું પગાર જે પણ હશે વેતન 9,000 એટલે 18,000 રૂપિયા વેતન થશે અને એ સર્વ સેવા સંઘ ટ્રસ્ટ આપશે. અને મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાનો પરિવાર, અમે સંસ્થાએ કોઈ પાસેથી ડોનેશન નથી લીધું, મારા પૂજ્ય પિતાશ્રીની સ્મૃતિમાં આ પરિવાર જ બધાને પગાર ચૂકવશે.
mundra તાલુકાના જ્યારે શિક્ષણની ઘટ ઊભી થઈ તો જ્યાં તારાચંદભાઈનું સૂત્ર હતું કે જ્યાં કમ વહાં હમ, એ સૂત્રને ચરિતાર્થ કરતા માનનીય જીગરભાઈ છેડાને એક ઉત્તમ વિચાર આવ્યો અને તેમને સંકલન કરી સરકાર સાથે રહી કેમ સહકારથી આપણે આ ઘટને પૂરી કરી શકીએ તે માટે તેમને એક પ્રયત્ન કર્યો અને પ્રયત્નને ફળીભૂત થતાં આજે આ કાર્યક્રમ યોજાયો, જેમાં 150 શિક્ષકોને અહીંયાથી નિમણૂક પત્ર આપવામાં આવ્યું. તે માટે હું mundra તાલુકા ભાજપ પરિવાર હોય, હું સરપંચ તરીકે પણ જવાબદારી નિભાવું છું, તો સરપંચ તરીકે અને તમામ mundra તાલુકાની સેવાભાવી સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓ અને તમામ સંસ્થાઓનો આપણે અહીંયાથી આભાર માનીએ છીએ જીગરભાઈનો કે તેમણે શિક્ષકની ઘટ પૂરી કરી છે. સાથે સરકાર સાથે રહીને પોઝિટિવ વિચારધારા સાથે જે આ એક આયામ આપ્યું છે તે એક સમગ્ર gujarat માં તેની નોંધ લેવા છે તેવો અમને વિશ્વાસ છે. કારણ કે ઘણા વિરોધ કરતા હોય છે કે કોઈ પણ વાતનો વિરોધ કરો એ સાવ સહેલો છે, પણ વિરોધ કરતા સહકાર કેમ આપવું, સલાહ નહીં પણ સાથ કેમ આપવો, તે કામ જીગરભાઈએ કર્યું છે. જેમાં સરકાર સાથે રહી અને શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે જે કદમ ઉઠાવ્યું છે તેને સરાહનીય છે, તેને અમે આવકારીએ છીએ અને સમગ્ર mundra તાલુકા વતીથી તેમનો આભાર માનીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજના આ શુભ પ્રસંગે મારે kutch માટે એક સોનેરો સૂરજ ઉગ્યો છે એવું કહી શકાય. આજે અમે આખા kutch માટે પ્રયાસ કરીએ છીએ, પણ શરૂઆત અમે mundra તાલુકાથી કરી છે. mundra તાલુકા આજે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પણ શિક્ષણમાં અમને દેખાતી ઘટ દેખાણી. શાળાઓમાં બાળકો શિક્ષક વગરના બેઠા હતા, જેને જોઈ અને પૂજ્ય જેને કહી શકાય એવા આપણા આદરણીય તારાચંદભાઈ છેડાના સુપુત્ર જીગરભાઈએ આ પહેલ કરી છે. સર્વ સેવા સંઘની આ સમગ્ર ટીમે પહેલ કરી અને આજે 150 શિક્ષકો આ mundra તાલુકાને અમે આપી રહ્યા છીએ. પ્રાથમિક શાળાઓ સરકારી, માધ્યમિક શાળાઓ સરકારી અને ગ્રાન્ટેડ અને ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટેડમાં આજે અમે 150 શિક્ષકોથી આજે શિક્ષણની જ્યોતિ જ્ઞાન જ્યોતિ યોજના દ્વારા અમે આપી રહ્યા છીએ. ત્યારે મને એક હર્ષ છે કે આજે આ એક નાનકડા વેતનથી આજે પ્રાથમિક શાળાઓમાં નહીં પણ હાઈસ્કૂલોમાં પણ શિક્ષકોને વેતન સાવ નજીવું આપે છે પ્રાઇવેટ શાળાઓમાં. છતાં પણ આજે જીગરભાઈએ 9,000 રૂપિયા જેવું એડવાન્સમાં પગાર આપી અને આ પહેલી પહેલ કરી છે, જે આખી સરકાર અને સમાજને આમાં ઇન્વોલ્વ થવું જોઈએ કે શિક્ષકની એક વેદના કેટલે સુધી પહોંચી શકે છે. શિક્ષક એક જડ મૂળથી પરિવર્તન લાવી શકશે, રાષ્ટ્રમાં ચેતના જગવી શકશે, સમાજની શિક્ષણથી જ છબી ઉજળી થશે. અનેક પ્રકારના જે આયામો છે એ શિક્ષણથી જ પાર પાડી શકશું. એટલે આ આખા જ રાષ્ટ્રમાંથી લઈ અને છેક આજે mundra તાલુકા સુધી અમે પહોંચ્યા છીએ. તો mundra તાલુકા gujaratનો આજે શિરમોર તાલુકા તરીકે સેવાકીય કાર્ય અને શિક્ષણ જગતમાં પ્રભાવિત થવાનું છે. એનાથી સમાજને સીધો લાભ થવાનો છે. આ રવાડીઓ કાઢવા કે રેલીઓ કાઢવા કરતા પણ અમે એવું ઈચ્છીએ છીએ કે દરેક સંસ્થા અને દરેક સમાજના મોભીઓએ શિક્ષણની ચિંતા કરે, બાળકોને જે વંચિત રહે છે એવા વંચિત બાળકોને શિક્ષણ માટે આજે શિક્ષક આપી રહ્યા છે. એના માટે હું સર્વ સેવા સંઘ અને kutch જિલ્લાની જે આખી ટીમે મહેનત કરી છે એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સર્વ સેવા સંઘ હંમેશા આજીવન સેવા કાર્યોમાં રત રહી છે અને રહેશે એવું જીગરભાઈએ બયાન આપ્યું છે. એ ખરેખર સૌના માટે પ્રેરણાદાયી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ ઠક્કર તિતિક્ષા પ્રકાશચંદ્ર છે અને હું રતાડિયા ગામમાંથી આવું છું. અને આજે આ જે આયોજન કરવામાં આવ્યું છે સર્વસેવા ટ્રસ્ટ દ્વારા એ ખૂબ જ સારું છે અને એક કચ્છમાં આ આયોજન પૈકી એક શિક્ષિત બેરોજગારોને જે ન્યાય આપવામાં આવ્યો છે એ અમે બહુ ખૂબ લાગણી સારી અનુભવીએ છીએ કે જેથી કરીને અમે અત્યારે નિમણૂક પત્ર માટે આવ્યા છીએ. અને ભવિષ્યમાં પણ આવા ટ્રસ્ટ આવું સારું કામ કરે છે. જોકે આ કામ સરકારે કરવું જોઈએ, પણ આ ટ્રસ્ટ દ્વારા હાલ પૂરતું જે બેરોજગારને ન્યાય મળશે અને સામે જે બાળકો છે શાળાના એમને શિક્ષકો મળશે, જેથી ભણતર અટકશે નહીં અને આગળ વધશે. પરીક્ષા પણ નજીક આવી રહી છે, એકમ કસોટીઓ આવી રહી છે, તો ત્યારે આ ખૂબ જરૂરી પગલું છે અને અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
જીગરભાઈ છેડા ચિંતિત રહેતા હતા. જીગરભાઈ.
જીગરભાઈનું આ આયોજન ખૂબ જ સરસ છે, એક હકારાત્મક પગલું કહી શકાય અને આગળ પણ આવા અનેક ટ્રસ્ટ અને સભ્યો પણ આવી જ એક નવી પહેલ કરે, જેથી કરીને લોકો માટે, સમાજ માટે અને આગળ જતા જે શિક્ષિત લોકો છે દરેક ક્ષેત્રમાં, શિક્ષકોથી લઈને દરેક ક્ષેત્રમાં સરકારી કાયમી નોકરી મેળવે અને દેશના યુવાનો પગભર થાય.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન, mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.